નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે આજે તારીખ પચીસ શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર નખત્રાણા તાલુકાના દેવીસરના સીમાડામાં ભૂખી ડેમ પાસે સુઝલન કંપનીની ટાવર લાઇનનો જીવતો વીજ વાયર તૂટી પડતા ગેટા બકરાના પગ પર પડતા ધણનો મુખ્ય ગેટાનું મોત થયું હતું સદભાગ્યે જાનહાનિ ટળી હતી અવારનવાર વીજ વાયરોનો ભોગ નિર્દોષ પશુઓને માણસો બની રહ્યા છે છતાં તંત્ર વીજ કંપનીઓ સામે ફરિયાદ સુધા લેવા ઘૂંઘટો તાણી રહ્યા છે સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળો રાખશે ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજ બચાવી શકાશે પણ આપી શકે છે મુખ્ય ઉદ્યોગપતિઓ તેમની પણ વીજ ઘટાડો કરી શકે છે દરેક કર્તવ્ય શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ આવી પેઢીના વિકાસ માટે આપણું યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત બીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો ભારતીય અંક શાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોર ઇન્દિરા ગાંધી ના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી ના રાજીનામા ની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની જીત ની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હજાર બાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની મંત્રચાપ ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠીબારી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભૂજ કચ્છ લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાથાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમમાં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઇફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો લાઈબ્રેરીથી સજ્જની મુલાકાત સેવન વન મુંબઈથી બુકિંગ કરાવવા એટ વન જીરો ફોર થ્રી સિક્સ ટુ થ્રી નાઇન જીરો લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યુ ટુંગારલી લખાની પાર્ક પાછળ ઇન્દિરા નગર આવેલ સંકુલની મુલાકાત લો અને આરામદાયક પડો મારો દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર